સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કોઈ બ્રિજ પર ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બ્રિજ પર રાત્રે આઈસરની પાછળ આઈસર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ પ્રાંતિજના તાજપુર કોઈ બ્રિજ પર રાત્રે બે આઈસર અમદાવાદ તરફ જઈ રહી હતી. આ દરમિયાન આઈસરની પાછળ આઈસર ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં આઈસરના ડ્રાઈવર, કંડક્ટરને ઇજાઓ પહોંચી હતી, જેથી આ ઇજાગ્રસ્તોને એકસો આઠ તેમજ એક હજાર તેત્રીસ એમ્બ્યુલન્સમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે હાઈવે પેટ્રોલિંગ ટીમ ઘટના સ્થળે પહોંચી રોડ સેફ્ટી લગાવી ટ્રાફિક ડાયવર્ટ કર્યો હતો. આમ ટ્રાફિકને હળવો કરવામાં આવ્યો હતો.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.